હવે જોઈશું સમાચાર વિગતવાર. તો હાલ સમાચાર સામે આવી રહ્યા છે શહેરના ahmedabad શહેરથી. તો ahmedabadના નરેન્દ્ર મોદી સ્ટેડિયમમાં મેગા રક્તદાન કેમ્પ યોજાયો છે. pm મોદીના જન્મદિવસને લઈને રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. તો આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલ ઉપસ્થિત રહ્યા છે. આ સાથે જ અભિનેતા વિવેક ઓબેરોયે પણ કર્યું છે રક્તદાન, તે પણ ત્યાં ઉપસ્થિત છે. જુદી જુદી 50 સંસ્થાઓએ સાથે મળીને કર્યું છે આ મેગા રક્તદાન કેમ્પનું આયોજન. તો મહત્વના સમાચાર, મેગા રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીનો આજે જન્મદિવસ છે. આ સાથે ahmedabadના નરેન્દ્ર મોદી સ્ટેડિયમમાં રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. pm મોદીના જન્મદિવસ નિમિત્તે આ આયોજન કરવામાં આવ્યું છે. તો અભિનેતા વિવેક ઓબેરોય પણ ત્યાં પહોંચ્યા છે અને હાલ વિવેક ઓબેરોય પણ રક્તદાન કરી રહ્યા છે. તો જુદી જુદી 50 સંસ્થાઓએ સાથે મળીને આ રક્તદાન કેમ્પનું આયોજન કર્યું છે. તો દ્રશ્યમાં જોઈ શકાય છે, અભિનેતા વિવેક ઓબેરોય ત્યાં પહોંચ્યા છે અને રક્તદાન કરી રહ્યા છે. તો મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ પણ ત્યાં ઉપસ્થિત રહ્યા છે. આ સાથે ઋષિકેશ પટેલ પણ ત્યાં ઉપસ્થિત છે. તો આ આયોજન ahmedabadના નરેન્દ્ર મોદી સ્ટેડિયમમાં કરવામાં આવ્યું છે. તો વિવેક ઓબેરોય પણ ત્યાં અત્યારે રક્તદાન કરી રહ્યા છે. તો મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ પણ રહ્યા છે ત્યાં ઉપસ્થિત. તો રક્તદાન કરતી વખતે વિવેક ઓબેરોયના ચહેરા પર ખુશી જોવા મળી. ahmedabadના નરેન્દ્ર મોદી સ્ટેડિયમમાં મેગા રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. આજે દેશના લોકલાડીલા વડાપ્રધાન નરેન્દ્ર મોદીનો જન્મદિવસ છે. તો નરેન્દ્ર મોદીના જન્મદિવસ નિમિત્તે મેગા રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે નરેન્દ્ર મોદી સ્ટેડિયમમાં. તો હાલ આ સ્ટેડિયમની અંદર મેગા રક્તદાન કેમ્પ ચાલી રહ્યો છે, તેના આ દ્રશ્યો છે. અભિનેતા વિવેક ઓબેરોય ahmedabad આવી પહોંચ્યા છે અને હાલ તેઓ નરેન્દ્ર મોદી સ્ટેડિયમમાં રક્તદાન કરી રહ્યા છે. તો જુદી જુદી 50 સંસ્થાઓએ એક સાથે મળીને આ મેગા રક્તદાન કેમ્પનું આયોજન કર્યું છે. તો મંત્રી ઋષિકેશ પટેલ પણ ત્યાં ઉપસ્થિત છે, મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ પણ ત્યાં ઉપસ્થિત છે. આ સાથે અભિનેતા વિવેક ઓબેરોય પણ ત્યાં આવી પહોંચ્યા છે અને તે પણ રક્તદાન કરી રહ્યા છે. તો વડાપ્રધાન નરેન્દ્ર મોદીનો આ 75મો જન્મદિવસ, તેને યાદગાર બનાવવા માટે ahmedabadના નરેન્દ્ર મોદી સ્ટેડિયમ ખાતે મેગા રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. તો જુદી જુદી 50 સંસ્થાઓએ સાથે મળીને આ મેગા રક્તદાન કેમ્પનું આયોજન કર્યું છે.
તો હાલ અત્યારે ત્યાં મંત્રી ઋષિકેશ પટેલ, ભૂપેન્દ્ર પટેલ, મુખ્યમંત્રી ઉપસ્થિત રહ્યા છે ત્યાં. તો દ્રશ્યમાં જોઈ શકાય છે વિવેક ઓબેરોય રક્તદાન કરી રહ્યા છે. તો આજે વડાપ્રધાન નરેન્દ્ર મોદીનો 75મો જન્મદિવસ. તો ઋષિકેશ પટેલ ત્યાં ઉપસ્થિત છે, મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ પણ ત્યાં ઉપસ્થિત છે. તો 50 સંસ્થાઓએ સાથે મળીને આ મેગા રક્તદાન કેમ્પનું આયોજન કર્યું છે. તો આ રક્તદાનથી અનેક લોકોના જીવ બચશે, અનેકની મુશ્કેલી ટળશે. તો વડાપ્રધાન નરેન્દ્ર મોદીનો આજે 75મો જન્મદિવસ. અમારા સંવાદદાતા સ્મિત ઉપાધ્યાય અત્યારે વડાપ્રધાન નરેન્દ્ર મોદી સ્ટેડિયમ ખાતે ઉપસ્થિત છે ahmedabadથી, ત્યાંથી આપણી સાથે લાઈવ જોડાયા છે. સ્મિત, તમને વિગતો આપશો કે હાલ વડાપ્રધાન નરેન્દ્ર મોદીનો જન્મદિવસ છે, નરેન્દ્ર મોદી સ્ટેડિયમની અંદર કેવો માહોલ છે, કેવું ચાલી રહ્યું છે રક્તદાન?
જી, આજે માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદીજીનો બર્થડે છે, તેમનો જન્મદિવસ છે અને આજે તે 75મો તેમનો જન્મદિવસ છે. તેને લઈને બ્લડ ગ્રુપનું જે આયોજન કરવામાં આવ્યું હતું, જે બ્લડ ડ્રાઈવ ચલાવવામાં આવી હતી, તેને લઈને અત્યારે જે રીતના જે ચલાવવામાં આવી રહ્યું હતું તેને લઈને અત્યારે સીએમ પણ આવ્યા હતા. માનનીય વડાપ્રધાનશ્રીનો જે 75મો જે જન્મદિવસ છે તેને લઈને પ્રતિભા જૈન છે, વિવેક ઓબેરોય છે, જે મોટા મોટા લોકો હતા તેમને હાજરી આપી હતી અને ત્યારબાદ જે અનેક લોકો હતા તે બ્લડ ડોનેશન માટે અત્યારે હજી પણ આવી રહ્યા છે અને વધુમાં વધુ બ્લડ ડોનેશન થાય તે માટેની પ્રક્રિયા ચાલી રહી છે. જી.
સ્મિત, ત્યારે એ પણ સવાલ થઈ રહ્યો છે કે અત્યાર સુધીમાં કેટલું બ્લડ ડોનેશન કરવામાં આવ્યું છે?
જી, અત્યાર સુધીમાં 500થી વધુ લોકોએ બ્લડ ડોનેશન કર્યું છે અને હજુમાં હજુ વધારે લોકો આવી રહ્યા છે અને અત્યારે પણ પાછળ તમને હું કેમેરામેનને કહીશ કે પણ દ્રશ્યો બતાવવામાં આવે કે જે રીતના જે લોકો હજી પણ ઊભા છે અને તે જે રીતના સ્ટેડિયમ પણ ભરાયેલું છે કે જેથી કરીને અત્યારે જે લોકો આવી રહ્યા છે, અગવડ ના થાય તે માટે પણ ઘણી પ્રકારની સગવડો કરવામાં આવી છે. જે રીતના આ તમે જે દ્રશ્યો જોઈ રહ્યા છો તે નરેન્દ્ર મોદી સ્ટેડિયમ ખાતેના છે, જે મોટેરા આવેલું છે. અત્યારે જે લોકો અહીંયા હાજર છે અને જે રીતના તમે જે દ્રશ્યો જોઈ રહ્યા છો, હજુ પણ બ્લડ ડોનેશન માટે જે રીતના લોકો અત્યારે પધારી રહ્યા છે અને સીએમ પણ આવ્યા હતા અને સીએમએ પણ કહ્યું કે આજે નરેન્દ્ર મોદીજીનો જે બર્થડે છે, જે માનનીય વડાપ્રધાનશ્રીનો બર્થડે છે, તેને લઈને દેશમાં બધી જગ્યાએ જે બ્લડ ડોનેશન ચાલી રહ્યું છે અને તેને લઈને અત્યારે ઘણા બધા લોકો બ્લડ ડોનેશન કરવામાં આવી રહ્યા છે.
જી સ્મિત, હું આપને પૂછવા માંગીશ કે આપની આસપાસ ઘણા બધા લોકો છે, તો એ લોકોમાંથી કોઈએ બ્લડ ડોનેટ કર્યું હોય તેવા લોકો સાથે આપ વાતચીત કરીને અમને જણાવશો કે બ્લડ ડોનેશન કર્યા બાદ તે કેવું અનુભવી રહ્યા છે? છે. સ્મિત, હું આપને પૂછવા માંગીશ કે હાલ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ પણ ત્યાં ઉપસ્થિત છે અને સાથે મંત્રી ઋષિકેશ પટેલ પણ ત્યાં ઉપસ્થિત છે અને આ સાથે એવા સમાચાર પણ સામે આવ્યા છે કે વિવેક ઓબેરોય પણ ત્યાં અત્યારે ઉપસ્થિત છે અને તે પણ બ્લડ ડોનેટ કરી રહ્યા છે. તો મંત્રીઓએ બ્લડ ડોનેટ કર્યું છે કે વિવેક ઓબેરોયે બ્લડ ડોનેટ કર્યું છે?
જી, મંત્રીએ બ્લડ ડોનેશન નથી કર્યું. વિવેક ઓબેરોય જે આવ્યા હતા, જે એક્ટર છે, જે ફેમસ એક્ટર છે, તેમણે બ્લડ ડોનેશન કર્યું છે અને તેના વિઝ્યુઅલ, તેના પણ દ્રશ્યો જોવામાં આવ્યા હતા. અને તે વિવેક ઓબેરોયજી છે જે સવારના 8 વાગ્યાથી લઈને અત્યાર સુધી હાજર હતા અને ત્યારબાદ તેમને અત્યારે નીકળ્યા છે. તેમને બ્લડ ડોનેશન કર્યું છે. તેને અત્યારે મુખ્યમંત્રી શ્રી જે હતા તે પણ અત્યારે અડધો કલાક પહેલાં આવ્યા હતા અને 1 કલાક બાદ તે પણ નીકળી ગયા હતા. ઋષિકેશ પટેલજી હેલ્થ મિનિસ્ટર છે તે પણ આવીને તરત નીકળી ગયા હતા. જી,
અમારી સાથે લાઈવ જોડાવા બદલ આપનો આભાર. સમગ્ર વિગતો આપે શેર કરી દર્શકો સુધી માહિતી પહોંચાડી આપે, આપનો ખૂબ ખૂબ આભાર સ્મિત.
તો મહત્વનું છે કે સીએમ ભૂપેન્દ્ર પટેલ પણ ત્યાં પહોંચ્યા હતા અને મંત્રી ઋષિકેશ પટેલ પણ ત્યાં પહોંચ્યા હતા. મહત્વનું છે કે વિવેક ઓબેરોય જે એક્ટર છે તે આવીને તેમને રક્તદાન કર્યું હતું અને ત્યારબાદ હજુ સુધી કેટલું બ્લડ ડોનેટ કરવામાં આવ્યું છે તેની ચોક્કસ વિગતો સામે નથી આવી રહી, પણ હાલ આ કાર્યક્રમ જે પૂર્ણ થશે ત્યારબાદ ખબર પડશે કે હાલ વડાપ્રધાન મોદીના જન્મદિવસને લઈને કેટલું રક્તદાન કરવામાં આવ્યું છે.